નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લિબર્ટી પેપર સેટ જે છે એનું ગણિતનું સ્ટાન્ડર્ડ જે છે એનું પેપર નંબર 2 જે છે એનું સેક્શન નંબર જે બી છે એ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ઓકે, અને આગળના બધા જ પ્રશ્નપત્રોનું સરસ રિવિઝન કરજો. ઓકે, અને બીજી વસ્તુ કે બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ, આપણે બધે બધા પેપર સોલ્વ કરો વિદ્યાર્થી મિત્રો. ટોટલ નંબર ઓફ 10 બેઝિકના 10 સ્ટાન્ડર્ડના હું સોલ્યુશન્સ મૂકી રહ્યો છું. તો પરીક્ષામાં એવું ચોપડીમાં આપણે એવું નથી કે બેઝિકનો દાખલો આ છે અને સ્ટાન્ડર્ડનો દાખલો આ છે, એવું નહીં. આપણે બંને જોઈ લેવાના, બરોબર? જેથી શું થાય કે બંનેમાંથી કોઈ પણ દાખલો પૂછે આપણને આવડી શકે. તો મોડું ન કરતા શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો આપણો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, સાબિત કરો કે 5 માઇનસ વર્ગમૂળમાં 3 એ અસંમેય સંખ્યા છે. એકદમ સરળ દાખલો છે. તો જ્યારે પણ આવો દાખલો આવે છે વિદ્યાર્થી મિત્રો, આપણે ધારણા કરીએ છીએ. શું ધારણા કરીએ છીએ? કે ધારો કે 5 માઇનસ વર્ગમૂળમાં 3 એ અસંમેય નહીં, પરંતુ શું ધારણા કરીએ છીએ? સંમેય છે. શું છે? સંમેય છે. ઓકે, અને સંમેય છે એટલે આપણે શું કરીએ છીએ? એ અપોન બી સ્વરૂપે લખી શકીએ, બરોબર છે? જે આપણે લખી નાખીએ કે જ્યાં એ અને જે બી છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. શું છે? અવિભાજ્ય પૂર્ણાંકો છે, રાઈટ? હવે અહીં આ 5 જે છે એને સામે લઈએ અથવા √3ને સામે લઈ જઈએ અને એ અપોન બીને આ બાજુ લઈ જઈએ, એટલે શું થશે? 5 માઇનસ એ અપોન બી બરોબર √3. ઓકે, બી સામે ગુણાશે વિદ્યાર્થી મિત્રો, એટલે 5b minus a upon b થશે બરોબર √3. તો અહીં આપણે ખરેખરમાં અહીંયા જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો કે 5b minus a upon b જે છે એ સંમેય જ થાય, બરોબર? કેમ કે એ અપોન બી પ્રમાણે સંખ્યા સંમેય છે, એ અને બી પૂર્ણાંકો છે, એટલે આ સંખ્યા શું થાય? સંમેય થશે. તો લખીશું 5b minus a upon b શું થશે? સંમેય મળશે. સંમેય સંખ્યા થાય. કેમ? કારણ કે એ અને બી પૂર્ણાંકો છે, બરોબર કે નહીં? ઉપર જ વાત કરી, પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે, તો એ અને બી પૂર્ણાંકો છે. ઓકે, માટે વર્ગમૂળમાં 3 પણ શું થાય?
સંમેય સંખ્યા થાય. ખબર પડી રહી છે કે નહીં? એ પણ સંમેય સંખ્યા થાય. પરંતુ આપણે જાણીએ છીએ, શું જાણીએ છીએ? પરંતુ √3 તો અસમ્ય છે. √3 જે છે એ તો અસમ્ય છે અને અસમ્ય છે માટે આપણે કરેલી ધારણા શું છે? ખોટી છે. આપણી ધારણા અહીંયા શું થઈ? આપણી ધારણા કઈ ધારણા ખોટી છે? સંમેય ધારેલું છે એ ખોટું છે. શું છે? ખોટું છે. તો આપણી ધારણા અહીં ખોટી પડી. તો આપણી ધારણા ખોટી હોવાથી શું થઈ ગયું? 5 માઇનસ વર્ગમૂળમાં 3 સંમેય નથી તો શું હોય? અસંમેય હોય. તો અસંમેય સંખ્યા છે. બોલો, ખ્યાલ આવ્યો કે નહીં? તો આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો ગણો તો તમને પૂરેપૂરા 2 માર્ક્સથી 3 માર્ક્સ મળી શકે. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન એવો છે વિદ્યાર્થી મિત્રો કે નીચેની માહિતી પરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો. બરોબર છે, આપણે સમીકરણ યુગ્મ મેળવવું છે. તો પહેલું છે બે સંખ્યાઓનો તફાવત 26 છે અને બીજું છે એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે. બરોબર, તો આપણે લખીશું, ધારો કે એક સંખ્યા શું છે? એક્સ છે. શું છે? એક સંખ્યા બરોબર એક્સ અને બીજી સંખ્યા જે છે શું છે? વાય છે. બીજી સંખ્યા શું છે વિદ્યાર્થી મિત્રો? વાય છે. ઓકે, હવે અહીં તફાવત કીધું છે તો પ્રથમ શરત મુજબ, પ્રથમ શરત પ્રમાણે, તો પ્રથમ શરત પ્રમાણે શું થશે અહીંયા? હવે અહીંયા થોડી ધારણા પણ કરી હતી, એક્સ એ વાય કરતાં મોટા છે, એક્સ ગ્રેટર દેન વાય. તફાવતમાં હંમેશા મોટાથી નાનું બાદ કરવાનું છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે એક્સ માઇનસ વાય બરોબર શું છે? 26 થશે. શું થશે? 26 થશે. તો આપણી પ્રથમ શરત પ્રમાણે સમીકરણ આપણને આ મળે. બરોબર વિદ્યાર્થી મિત્રો? હવે બીજી શરત પ્રમાણે જોઈએ તો બીજી શરત પ્રમાણે તો જો વિદ્યાર્થી મિત્રો, બીજી શરત પ્રમાણે એક સંખ્યા જે છે એ એક્સ છે, એ બીજી સંખ્યા જે છે વાય, એનાથી કેટલા ગણી છે? 3 ગણી છે. કેટલા ગણી છે? 3 ગણી. તમે આ સમીકરણ લખો તો એ ચાલે અને 3 વાયને સામે લઈ જાઓ તો શું થઈ જશે? એક્સ માઇનસ 3 વાય બરોબર 0. બંનેમાંથી કોઈ પણ સમીકરણ તમે લખી શકો છો. ખબર પડી રહી છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો દાખલો કંઈક એ પ્રમાણે છે, દ્વિઘાત સમીકરણનો ઉકેલ અવયવીકરણની રીતથી મેળવવાનો છે, એટલે અવયવ પાડવાના છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો એ રકમ છે 6 એક્સનો વર્ગ ઓછા એક્સ માઇનસ 2 બરોબર 0. બરોબર છે. હવે 6 અને 2 એનો ગુણાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો તો આપણા જોડે શું આવે? 12. 12ને આ ભાગ પાડો વિદ્યાર્થી મિત્રો કે આની આગળ કોઈ સંખ્યા નથી એટલે 1 લાવવાની.
અને પ્રથમનું ચિહ્ન પ્લસ છે અને અંતિમનું ચિહ્ન માઇનસ છે, એટલે બંને અસમાન ચિહ્ન છે વિદ્યાર્થી મિત્રો. એટલે ભાગલા આપણે પાડીશું તેની બાદબાકી જ કરવી પડશે. ઓકે, તો 4 તરી 12, 1 આવશે બાદબાકી કરીશું તો. મધ્યમ પદનું ચિહ્ન શું છે જુઓ, યસ માઇનસ છે, તો મોટાનું માઇનસ અને નાનાનું શું આપીશું? પ્લસ આપીશું, અને બંનેને શું આપીશું આપણે? એક્સ આપીશું. ઓકે, તો આ બધું સમજવા માટે છે, આ બધું તમારે કરવાની જરૂર નથી, બરાબર. આગળ વધીએ. 6 એક્સનો વર્ગ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગલા લખીશું, માઇનસ 4 એક્સ પ્લસ 3 એક્સ માઇનસ 2 બરોબર 0. જો વિદ્યાર્થી મિત્રો જોડી બનાવી દેવાની, પહેલાં બે પદ અને પછીના બે પદ, બરોબર છે. તો અહીંયા 3 દુ 6 અને 2 દુ 4, બરોબર. તો બંનેથી બે બે કોમન નીકળશે, જોડે એક્સ પણ કોમન નીકળશે, એટલે 2 એક્સ કોમન નીકળ્યા તો પહેલા પદમાં શું વધ્યા? 3 જોડે એકવાર એક્સ ઓછા, અહીંથી 2 નીકળી ગયા તો 2 રહેશે, એક્સ તો નીકળી જ ગયા એટલે 3 એક્સ માઇનસ 2. આ કૌંસ સરખો દેખાઈ રહ્યો છે, માત્ર એક જ કોમન નીકળે એટલે પ્લસ 1 કોમન નીકળે એટલે 3 એક્સ માઇનસ 2 થઈ ગયું વિદ્યાર્થી મિત્રો, બરોબર 0. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો 3 એક્સ માઇનસ 2 અને 3 એક્સ માઇનસ 2 બંને કૌંસ કેવા છે? સરખા છે, તેને આપણે કોમન કાઢી દઈએ. તો 3 એક્સ માઇનસ 2ને કોમન કાઢ્યા વિદ્યાર્થી મિત્રો, તો બીજા કૌંસમાં 2 એક્સ પ્લસ 1 વધ્યા, બરોબર કે નહીં? 2 એક્સ પ્લસ 1 બરોબર 0. હવે શૂન્ય શોધવા માટે, ઉકેલ શોધવા માટે આપણે શું કરવું પડશે વિદ્યાર્થી મિત્રો? બંને માટે 0 લઈ લેવાનું. તો 3 એક્સ માઇનસ 2 બરોબર 0 અથવા કે 2 એક્સ પ્લસ 1 બરોબર 0. બહુ જ અગત્યનો દાખલો છે, one of the most important example વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. તો બે સામે જશે એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ થઈ જશે, બરોબર છે. માટે એક્સ બરોબર 3 ગુણાકારમાં તો સામે છેદમાં જતા રહેશે એટલે 2ના છેદમાં 3, આપણને પહેલો શૂન્ય મળ્યો. એ જ પ્રમાણે 2 એક્સ 1 સામે એટલે માઇનસ 1 થાય મિત્રો, માટે એક્સ બરોબર માઇનસ 1 ડિવાઈડ બાય 2. તો જવાબ શું મળ્યો? માઇનસ 1 બાય 2. તો અહીંયા ઉકેલ આપણને બે મળ્યા વિદ્યાર્થી મિત્રો. તો પહેલો ઉકેલ શું મળ્યો? 2ના છેદમાં 3 અને બીજો ઉકેલ મળ્યો માઇનસ 1ના છેદમાં 2. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને રકમમાં એવું કીધેલું છે કે દ્વિઘાત સમીકરણ કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ 2 પ્લસ 6 બરોબર 0ના બીજ સમાન હોય તો કેનું મૂલ્ય શોધો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો one of the most IMP દાખલો છે, મોસ્ટ આઈએમપી દાખલો, મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો. તો મોડું ન કરતા શરૂ કરીએ. દ્વિઘાત સમીકરણમાં આપણને સમીકરણ આપેલું છે, લખીશું પહેલાં તો કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ 2 પ્લસ 6 બરોબર 0, રાઈટ.
હવે અહીંયા કૌંસ છોડી એટલે કે એક્સનો વર્ગ થશે, રાઈટ? પહેલાં આને આના જોડે ગુણ્યા એટલે એક્સ બે વખત આવ્યા, ઓછા. હવે આને આના જોડે ગુણીશું તો ટુ કે એક્સ થઈ ગયા, પ્લસ 6 બરોબર 0. હવે રકમમાં એવું કીધું કે બીજ સમાન હોય અને બીજ સમાન હોય એટલે વિવેચક ડી શું થાય? 0 થાય વિદ્યાર્થી મિત્રો. એટલે વિવેચકની વાત આવી તો આને કોની સાથે સરખાવવાનું? આને a x square plus b x plus c બરોબર 0, જે એનું પ્રમાણિત સ્વરૂપ છે દ્વિઘાત સમીકરણનું, એની સાથે સરખાવતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એ બરોબર શું મળશે? કે. બી બરોબર શું મળશે? -2k. અને સી બરોબર શું મળશે? 6 મળશે, રાઈટ કે નહીં? ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, હવે આપણે અહીંયા લખીશું સમીકરણના બીજ. સમીકરણના બીજ શું છે? સમીકરણના બીજ સમાન હોવાથી, કેવા હોવાથી? સમાન હોવાથી વિવેચક લખો કાં તો ડી લખો, એના બરોબર 0. B square minus 4 AC બરોબર શું થાય? 0 થાય વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે કિંમત મૂકીએ. બીની કિંમત -2k છે, પણ એનો શું છે વિદ્યાર્થી મિત્રો? વર્ગ. -4, એની કિંમત કે અને સીની કિંમત શું છે? 6 બરોબર 0. માઇનસ બેનો વર્ગ 4 થશે, કેનો વર્ગ કે સ્ક્વેર થશે, માઇનસ ચાર છંગ 24 કે બરોબર 0. બંનેમાંથી 4 કે કોમન નીકળશે વિદ્યાર્થી મિત્રો, એટલે શું થશે? પહેલા પદમાં કે વધશે, ઓછા બીજા પદમાં ચાર છંગ 24 એટલે 6 વધશે, બરોબર 0. તો અહીં શું થશે વિદ્યાર્થી મિત્રો? ધ્યાન રાખજો ખાસ. તો અહીં આપણે શું કરીશું? ધ્યાન રાખો, 4k બરોબર 0 લખ્યા અથવા કે માઇનસ 6 બરોબર 0 લખ્યા, પણ કે બરોબર 0 છેદમાં 4 થઈ જશે એટલે કેની વેલ્યુ 0 થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, જો કેની વેલ્યુ 0 મૂકું તો આખું 0 થઈ જાય. આખું શું થઈ જાય? 0 થઈ જાય. ઓકે, તો સ્વાભાવિક છે કે આ શક્ય નથી, જે શક્ય નથી, કેની વેલ્યુ 0 નહીં આવી શકે, બરોબર છે? તો કેની વેલ્યુ શું આવશે? 6 સામે તો શું થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે કેની કિંમત શું થશે? 6. તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? જવાબ આવશે કે બરોબર 6. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, 0 શક્ય નથી. વિદ્યાર્થી મિત્રો, દાખલો એ પ્રમાણેનો છે. સમાંતર શ્રેણી -37 -33 -29ના 12 પદ સુધીનો સરવાળો શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે પ્રથમ પદ શું છે? -37 છે, બરોબર? પહેલું પદ એટલે -37 એ જ કહેવાય, બરોબર છે? સામાન્ય તફાવત ડી બરોબર શું થાય? બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરવાનું, એટલે -33 ઓછા -37. એ માઇનસ માઇનસ શું થશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ થશે, એટલે -33 વત્તા 37, 37 33 જશે એટલે 4 આવશે. ડીની વેલ્યુ કેટલી આવી? 4 આવી, એટલે ડી આપણે 4 લઈશું. ઓકે, કેટલા પદ સુધીનો સરવાળો? ખાસ ધ્યાન રાખજો, સરવાળો શોધવાનું કીધું છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? એટલે એન બરોબર 12 છે અને આપણે શોધવાનું શું છે? 12 પદો સુધીનો સરવાળો, એટલે એસ 12 શોધવાના છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે એસએનનું સૂત્ર જાણીએ છીએ, એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 into d. આ બધી કિંમતો આપણે અંદર મૂકીએ વિદ્યાર્થી મિત્રો એ એન ડીની. તો એનની જગ્યાએ આપણે શું મૂકીશું? 12 મૂકીશું. 12 ભાગ્યા 2. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગુણ્યા કરીને ટુ, એની કિંમત આપણે શું મૂકવાની છે? -37, બરોબર છે? ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્લસ એનની કિંમત આપણે લખી 12 ઓછા 1 ગુણ્યા ડીની કિંમત આપણા જોડે કેટલી છે? 4 છે. ઓકે. તો અહીંયા છેદ ઉડાય વિદ્યાર્થી મિત્રો, તો શું આવશે? 2 છ 12 આવશે, બરોબર છે? તો અહીંયા 6 લખ્યા ગુણ્યા 37 દુ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 74 થાય. ના આવડે તો જો 7 દુ 14 વધી પડી 1, 3 દુ 6 1 7, પણ કેવા માઇનસ પ્લસ 12માંથી 1 જાય એટલે 11 થાય વિદ્યાર્થી મિત્રો, જોડે ગુણ્યા 4 છે. આનો ગુણાકાર કરીશું પહેલા, તો 6 ગુણ્યા -74, 11 ચોક કેટલા થયા? 44, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? 74માંથી 44 જાય તો 30 વધે, પણ કેવા મિત્રો? -30 વધે. ગુણાકાર કરી એટલે 3 છ 18, પણ કેવા માઇનસ અને જોડે 0, એટલે 12 પદોનો સરવાળો વિદ્યાર્થી મિત્રો આપેલ શ્રેણી માટે કેટલો મળશે? 180 મળશે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ પ્રમાણે છે કે જો ટેન એ બરોબર 4ના છેદમાં 3 હોય તો સેક એ અને કોસેક એ શોધવાના છે, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો હું કાટકોણ ત્રિકોણ દોરી નાખું અહીંયા, બરોબર છે? અને અહીંયા નામ આપી દઉં એ, બી અને સી. કાટખૂણો દર્શાવી દીધો છે. એ જે છે આ છે, બરોબર છે? હવે જો વિદ્યાર્થી મિત્રો, ટેન એ પ્રમાણે આપણે જોવા જઈએ તો સૂત્ર શું હોય? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ આકૃતિ પ્રમાણે કઈ છે વિદ્યાર્થી મિત્રો? બીસી છે. અને પાસેની બાજુ કઈ છે? એબી છે, રાઈટ? બીસીની કિંમત આપણા જોડે અહીંયા હવે આપણે વેલ્યુ લખીને ગુણોત્તર લખીને કે 4ના છેદમાં 3 આપેલ છે. આના ઉપરથી આપણે ધારણા કહીશું. ધારો કે એબી બરોબર શું થઈ ગયું હવે? 3 છે, એટલે 3 કે લઈ લઈએ, એક્સ પણ લઈ શકાય. તથા બીસી બરોબર શું થશે? 4 કે થાય, અથવા લેતા એવું લખવાનું કે 4 કે લેતા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાયથાગોરસ સિદ્ધાંત વાપરીશું ત્રિકોણ એબીસીમાં. તો ત્રિકોણ એબીસીમાં કયો ખૂણો કાટખૂણો છે? ખૂણો બી કાટખૂણો છે, એટલે કે 90 છે. તો ત્યાં આપણે યાદ રાખજો, આખું લખવાનું તમારે પાયથાગોરસ પ્રમેય આખું લખવાનું, પરીક્ષામાં આખું આવું શોર્ટકટમાં નહીં લખવાનું, પાયથાગોરસ પ્રમેય મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, પાયથાગોરસ પ્રમેય પ્રમાણે કર્ણનો અહીંયા લખી નાખું વેલ્યુ, આની વેલ્યુ છે 4 કે અને આની વેલ્યુ છે 3 કે. આપણે જાણીએ છીએ 3 4 તો 5 જ આની વેલ્યુ, પણ આપણે ગણીશું.
તો એ શું થશે વિદ્યાર્થી મિત્રો? AC square is equal to AB square plus BC square, right? એસીની કિંમત આપણને ખબર નથી, એબીની કિંમત આપણને ખબર છે 3 કે, પણ એનો શું લેવાનો છે? વર્ગ. કૌંસનો વર્ગ કરીશું, કેમ કે બે સંખ્યા છે. 4 કે નો વર્ગ, તો 3નો વર્ગ 9, કેનો વર્ગ કે સ્ક્વેર, 4નો વર્ગ 16, કેનો વર્ગ કે સ્ક્વેર. 16 અને 9 25 થાય, જોડે કે સ્ક્વેર તો છે જ વિદ્યાર્થી મિત્રો. તો એસી સ્ક્વેર બરોબર 25 કે સ્ક્વેર. આપણે વર્ગ સામે જાય એટલે વર્ગમૂળ થઈ જાય, તો 25 એ 5નું વર્ગમૂળ, 25નું વર્ગમૂળ 5 થશે અને કે સ્ક્વેરનું વર્ગમૂળ શું થશે? કે થશે. તો એસી વેલ્યુ કેટલી થઈ વિદ્યાર્થી મિત્રો? 5 કે મળી. તો મેં તમને પહેલાં જ કીધેલું 5 કે મળવાની જ છે. હવે આગળ વધીએ. આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? પહેલાં આપણે શોધીશું સેક એ. તો સેક એનું સૂત્ર શું છે? કપા. શું છે? કપા. તો કર્ણ કયો છે? એસી છે. પાસેની બાજુ કઈ છે? તો આ જે ખૂણો જે છે એની પાસેની બાજુ કઈ કહેવાય? એબી કહેવાય. શું કહેવાય? એબી. તો એસી છે 5 કે અને એબી છે 3 કે. કે કે ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે 5ના છેદમાં શું આવશે? 3 આવશે, રાઈટ? ત્યારબાદ આવશે કોસેક એ. તો કોસેક એનું સૂત્ર શું થશે? કસા, કર્ણ છેદમાં સામેની બાજુ. કર્ણ તો એસી જ રહેવાનું, પણ સામેની બાજુ, આની સામેની બાજુ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? બીસી થઈ જશે. શું થઈ જશે? બીસી. તો એસીની કિંમત આપણા જોડે જાણીએ છીએ 5 કે છે અને બીસીની કિંમત કેટલી છે? બીસીની કિંમત 4 કે છે. કે કે ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે 5ના છેદમાં શું આવશે? 4 આવશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો બોર્ડની પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો તમારે આ જ રીતે દાખલો ગણવાનો, જેથી તમારા પૂરેપૂરા વ્યવસ્થિત માર્ક્સ આવી શકે. એટલું યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા જે પણ મેથડ ગણાવું છું બોર્ડની પરીક્ષામાં આ રીતે લખશો ને તમે, તો તમારા દાખલાનો એક પણ માર્ક જશે નહીં. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો વિદ્યાર્થી મિત્રો, અને બેલ આઇકોન દાબજો, જેથી તમને જ્યારે પણ હું વિડીયો અપલોડ કરીશ તો નોટિફિકેશન મળી જશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો રકમમાં આપણને એવું કહ્યું છે કે જો ટેન એ પ્લસ બી બરોબર √3 અને ટેન એ માઇનસ બી બરોબર 1/√3 હોય તો આપણે એ અને બી શોધવાના છે. આ બંને શું છે? શરતો છે. ઓકે, તો શરૂઆત કરીએ પહેલા પોર્શનથી. ટેન એ પ્લસ બી બરોબર વર્ગમૂળમાં 3 આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખો કે ટેન એ પ્લસ બી તો એમને એમ રહેશે. હવે મને એવું કહો, ટેનની કિંમત √3 ક્યારે થશે? ટેન 60 થશે ત્યારે. કોષ્ટક વાળું જરૂરી છે. તો ટેન સરખામણી કરીએ વિદ્યાર્થી મિત્રો, તો એ પ્લસ બી બરોબર આપણા જોડે 60 થઈ ગયું. આપણું સમીકરણ નંબર શું થઈ ગયું? 1 થઈ ગયું. શું થઈ ગયું? 1. ત્યારબાદ આપણે આગળ વધીએ, બીજું સમીકરણ જે છે એ લખીશું. ટેન એ માઇનસ બી બરોબર 1/√3. તો ટેનની કિંમત વિદ્યાર્થી મિત્રો 1/√3 ક્યારે હોય? ટેનની કિંમત 1/√3 ક્યારે હોય? ટેન 30 હોય ત્યારે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં?
તો વિદ્યાર્થી મિત્રો, સરખામણી કરીએ ટેન ટેનને, તો એ માઇનસ બી બરોબર શું થશે? 30 થશે. આને આપણે સમીકરણ નંબર શું આપી દઈએ? 2. વિદ્યાર્થી મિત્રો, સમીકરણ 1 અને 2નો અહીંયા આપણે શું કરીશું? સરવાળો કરીશું. સમીકરણ 1 અને 2નો સરવાળો કરતા તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે એ પ્લસ બી બરોબર 60 અને બીજું સમીકરણ છે એ માઇનસ બી બરોબર 30. ઓકે, હવે તમે જોઈ શકો છો કોનો લોપ થઈ જશે અહીંયા? યસ, બીનો લોપ થઈ ગયો. ઓકે, તો આપણા જોડે શું વધશે? 2a બરોબર 90. ઓકે, માટે એ બરોબર 90 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? એ બરોબર 45. 45 દુ 90, બરોબર? છેદ ઉડે તો 45 દુ 90 છેદ ઉડે, બરોબર? તો એની કિંમત 45 મળી. આ એની કિંમત સમીકરણ 1 કાં તો 2માં મૂકો, તો આપણે 1માં મૂકી દઈએ. એની કિંમત સમીકરણ 1માં મૂકતા તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું કરીશું? એની કિંમત 45 મૂકી, પ્લસ બી લખ્યા, બરોબર 60 લખ્યા, 45 સામે શું થાય? માઇનસ થાય, માટે બી બરોબર 60 માઇનસ 45 બાદબાકી કરીએ તો કેટલા આવશે? 15 આવશે. તો બીની કિંમત આપણને કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? 15 મળી. ખ્યાલ આવી ગઈ? આ રીતે તમે દાખલો ગણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ પ્રમાણે છે, બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ 24 સેમી છે અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર 25 સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો આપણે વિદ્યાર્થી મિત્રો વર્તુળ દોર્યું, કેન્દ્ર દોર્યું, પછી કેન્દ્રમાંથી આપણે લંબ દોર્યો, જેમાંથી આપણે સ્પર્શક દોર્યો ક્યુ બિંદુમાંથી, અને ક્યુમાંથી વર્તુળના કેન્દ્ર સુધીનું અંતર લીધું, જે આપણને કેટલું આપેલું હતું? 25 સેમી આપેલું, અને સ્પર્શકની લંબાઈ પીક્યુ કેટલી આપી? 24 આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લખીશું પ્રમેય 10.1 મુજબ શું થશે? ઓપી લંબ શું થશે? પીક્યુ થશે, અને માટે ખૂણો OPQ શું થઈ જશે? 90 થઈ જશે, અને તેથી ત્રિકોણ OPQ શું થઈ જશે? કાટકોણ ત્રિકોણ થઈ જશે. શું થઈ જશે? કાટકોણ ત્રિકોણ થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, કાટકોણ ત્રિકોણ થાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે કર્ણનો વર્ગ લખીશું. તો કર્ણ શું છે? OQ છે, એટલે OQ નો વર્ગ બરોબર OP square plus PQ square, OP square plus PQ square. One of the most IMP દાખલો વિદ્યાર્થી મિત્રો, આને તૈયાર કરી જ નાખવાનો. આ રીતનો કોઈ પણ દાખલો પૂછાઈ શકે. OQની વેલ્યુ આપણને ખબર છે 25, એટલે 25નો વર્ગ લખ્યો વિદ્યાર્થી મિત્રો, બરોબર. OPની કિંમત ખબર નથી, એ તો ત્રિજ્યા છે આપણા કેસમાં, અને PQ જે છે, PQની કિંમત શું છે આપણા જોડે? 24 છે, 24નો વર્ગ. અને ઘણી બધી રીતે ગણી શકાય, પણ આપણે સીધું જ શર્ટ કહીશું. 25નો વર્ગ યાદ રાખી લેવાનો 625, OP સ્ક્વેરનો OP square, 24નો વર્ગ 576. 576 સામે જાય વિદ્યાર્થી મિત્રો, એટલે શું થઈ જશે? માઇનસ થશે. મેં વ્યવસ્થિત લખ્યું, 625 માઇનસ 576. વિદ્યાર્થી મિત્રો, આપણે બાદબાકી કરીશું તો આપણને કેટલા મળશે?
49 મળશે. કેટલા મળશે? 49. વર્ગ સામે એટલે વર્ગમૂળ થઈ જશે, એટલે ઓપી બરોબર 49 કોનો વર્ગ છે? 7નો. તો ઓપી બરોબર શું મળે આપણને વિદ્યાર્થી મિત્રો? 7 સેમી. પણ આપણે ઓપી નથી લખવાનું, આપણે રકમમાં શું કીધું? વર્તુળની ત્રિજ્યા લખવાની છે. એટલે છેલ્લે લખીશું આમ વર્તુળની ત્રિજ્યા શું થશે? આમ વર્તુળની ત્રિજ્યા 7 સેમી થાય. શું થાય? 7 સેમી થાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, one of the most IMP દાખલો છે આ, ખાસ ધ્યાન રાખજો. બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 125 સેમી ઘન છે. આમનું ઘનફળ કેટલું છે? 125 સેમી ઘન છે, બરોબર છે. તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધવાનું કીધું છે. તો પહેલાં તો ઘન જે છે એનું પૃષ્ઠફળ, ઘનનું ઘનફળ આપણને 125 સેમી ઘન આપેલ છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો અહીંયા એલ ઘન બરોબર 125 થાય, કેમ કે ઘનનું ઘનફળનું સૂત્ર લંબાઈનું ઘન, એટલે એલ આપણે ધારણા કરેલી છે. તો 125 કોનો ઘન છે વિદ્યાર્થી મિત્રો? 5નો ઘન છે, એટલે ઘન સામે એટલે ઘનમૂળ 125નું ઘનમૂળ શું થાય? 5 થાય. હવે બે ઘનને જોડવાથી બનતા લંબઘન માટે જો એલ બી એચ કેપિટલ લઈએ તો લંબાઈ શું થશે? તો જો વિચાર, લંબાઈ જે છે શું થશે? એલ પ્લસ એલ થઈ જશે. તો 5 વત્તા 5 એટલે કેટલી થઈ જશે વિદ્યાર્થી મિત્રો? લંબાઈ 10 એકમ સેમી, રાઈટ. પહોળાઈ અને ઊંચાઈ જે છે એલ જ રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે બંને શું રહેશે? 5 5 સેન્ટીમીટર જ રહેશે. શું રહેશે? 5 5 સેન્ટીમીટર. તો આપણે જો એલ બી એચ છે, લંબઘનનું પૃષ્ઠફળનું સૂત્ર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આ રીતનું જ છે. તો બે કૌંસમાં એલ બી, તો એલ એટલે 10 અને બી એટલે 5 વત્તા, થોડું છૂટું લખીશ એટલે પ્રોબ્લેમ ના થાય, બી અને એચ બંને 5 5 છે એટલે 5 ગુણ્યા 5 લખે, વત્તા એચ અને એલ, તો એચ 5 છે અને એલ કેટલા છે? 10 છે. ખ્યાલ આવ્યો? તો આમનો ગુણાકાર થશે, આમનો ગુણાકાર થશે, ત્રણેયનો ગુણાકાર થયા પછી સરવાળો કરવાનો. તો 10 પંચા 50, પાયો પાયો 25 અને 5 દાન 50, તો 50 ને 50 100 અને 25 એટલે 125 થશે. તો 2 ગુણ્યા 125 વિદ્યાર્થી મિત્રો, 125 દુ કેટલા થાય? 250. એકમ શું આવશે? ક્ષેત્રફળ છે એટલે સેમી સ્ક્વેર આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? Semi square. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને આ દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. એકદમ સરળ દાખલો છે, સમજીને ગણો તમને ખ્યાલ આવી જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એવો છે, નીચેના આવૃત્તિ કોષ્ટક પરથી બહુલક શોધવાનો છે. આપણને વર્ગ આપેલા છે, તો સૌથી વધારે આવૃત્તિ સામેનો જે વર્ગ છે આપણો વિદ્યાર્થી મિત્રો શું થાય? બહુલકીય વર્ગ થાય. અને એની સામે આપણે શું ધારીશું? F1, ઉપરના વર્ગમાં આવશે F0 અને નીચે આવશે F2. અને વર્ગ લંબાઈની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો વર્ગ લંબાઈ એચ આપણા કેસમાં કેટલી છે? તો 3માંથી 1 જાય તો 2, એટલે એચ બરોબર 2. આપણા જોડે બધી વસ્તુ મળી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે બહુલક વર્ગ લખ્યો આપણે. બહુલક વર્ગ જે છે એ બહુલક વર્ગ કેટલો છે? 3થી 5 છે, માટે આપણા જોડે અધસીમા શું આવશે? 3 આવશે. ઓકે, એ ઉપરાંત આપણા જોડે F0 7 છે, F1 8 છે અને F2 આપણા જોડે કેટલા આવી ગયા? 2 આવી ગયા. તો આપણા જોડે બધું આવી ગયું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે રકમમાં બધી કિંમત મૂકીએ તો અહીંયા 3 લખી, એટલે આપણું જે સૂત્ર છે બહુલકનું એમાં કિંમત મૂકીશું. હવે તો ઝેડનું સૂત્ર આપણે જાણીએ છીએ. ઓકે, મેં ડાયરેક્ટ લખી નાખેલું છે, સમય ના બગડે એટલે. F1ની કિંમત 8 છે ઓછા F0ની કિંમત 7 છે, છેદમાં તો વિદ્યાર્થી મિત્રો 2 F1ની કિંમત આપણે 8 લખી ઓછા F0ની કિંમત આપણા જોડે 7 છે અને F2ની કિંમત શું છે? 2 છે. કૌંસ પૂરો ગુણ્યા એચની કિંમત આપણે શું લખવાની છે વિદ્યાર્થી મિત્રો? 2. 3 લખ્યા, 8માંથી 7 જાય તો 1 ગુણ્યા 2 લખી નાખ્યા જોડે, છેદમાં 2 અઠ્ઠા 16 લખ્યા ઓછા 7 ને 2 શું થશે વિદ્યાર્થી મિત્રો? 9, પણ કેવા -9. તો 3 વત્તા 2 લખ્યા, છેદમાં 16માંથી 9 જાય તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? 7. 3 વત્તા વિદ્યાર્થી મિત્રો જો 2 ને 7 વડે ભાગશો તો 0.0.286 આવશે એપ્રોક્સિમેટ, બરોબર છે. અને આનો સરવાળો કરશો એટલે 3.286 જવાબ થશે. તો આપેલ માહિતીનો બહુલક આપણને શું મળે વિદ્યાર્થી મિત્રો? ઝેડ બરોબર 3.286 મળશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો જે છે એમાં આપણને આ પ્રમાણે માહિતી આપેલી છે અને આપણે મધ્યસ્થ શોધવાનું કીધેલો છે. તો મધ્યસ્થનું સૂત્ર આપણે જાણીએ છીએ M is L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ. આમાં બધી કિંમતો મૂકી દીધી ઉપરની વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો 60ના 60 જ 26.5માંથી 22 જશે એટલે 4.5 છેદમાં 7 ગુણ્યા 10 આવશે. પોઈન્ટ દૂર કરી એટલે છેદમાં 10 આવી જશે વિદ્યાર્થી મિત્રો. 10 10 ઉડી જશે એટલે 45ના છેદમાં 7 આવશે. 45ના છેદમાં 7ને આપણે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર કરીશું. ભાગાકાર આ રીતે કરવાનું, બરોબર છે. આ રીતે ભાગાકાર કરશો એટલે તમને શું મળી જશે? જવાબ મળી જશે 6.428. એમાં અહીંયા 8 જે છે એની એક્યુરસી 2 આંકડા સુધીની જોઈતી હોય વિદ્યાર્થી મિત્રો, કાં તો આપણે 3 આંકડાની એક્યુરસીની જગ્યાએ એક જ આંકડાની એક્યુરસી જોઈતી હોય તો 6.4 જ લખી શકાય. તો આપણા જોડે 66.43 જવાબ આવી શકે વિદ્યાર્થી મિત્રો, બરોબર. ઘણીવાર આપણા ચોપડી પ્રમાણે જવાબ જોઈએ તો 28 પૂરેપૂરા કાઢી નાખીએ તો આપણો જવાબ શું થઈ જશે અહીંયા? 66.4 થઈ જશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં પણ એવું આપેલું છે કે એક ડબ્બામાં 3 ભૂરી, 2 સફેદ અને 4 લાલ લખોટીઓ છે. જો ડબ્બામાંથી યાદચ્છિક રીતે એક લખોટી પસંદ કરવામાં આવે તો તે સફેદ હોય પહેલું અને બીજું ભૂરી અથવા લાલ હોય તેની સંભાવના શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કુલ લખોટીઓ કેટલી? તો 3 ભૂરી, 2 સફેદ અને 4 લાલ, એટલે કુલ કેટલી લખોટીઓ થશે? 9 લખોટીઓ, જે આપણા કુલ પરિણામો થઈ ગયા, બરોબર છે. હવે પહેલું કે પસંદ કરવામાં આવેલી લખોટી શું હોય? સફેદ હોય તો સ્વાભાવિક છે કે ઘટના એના સાનુકૂળ પરિણામની સંખ્યા, તો સફેદ લખોટી 2 માટે એના પરિણામ કેટલા થઈ જશે? 2. માટે પી ઓફ એ બરોબર શું થશે? 2 તો આવશે, છેદમાં શું આવશે? 9. તો પી ઓફ એ બરોબર 2ના છેદમાં 9 આપણો જવાબ થયો. ઘટના બી, પસંદ કરવામાં આવેલી લખોટી ભૂરી અથવા શું હોય? લાલ હોય. તો આપણા કેસમાં ભૂરી અને લાલ કેટલી? તો ભૂરી 3 અને લાલ કેટલી છે? 4. તો ઘટના બીના સાનુકૂળ પરિણામોની સંખ્યા બરોબર 2 વત્તા સોરી 3 વત્તા 4, માટે ટોટલ સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 7 થશે.
તેથી પી ઓફ બી બરોબર શું થશે? 7ના છેદમાં 9. તો આપણો જે રકમ, આપણો જે પ્રશ્ન છે એનો શું આવી ગયો? જવાબ આવી ગયો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ રીતે તમે લખો, તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન આપણને એ પ્રમાણે આપેલો છે કે પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો તેના પર 2 અને 6ની વચ્ચેની સંખ્યા અને યુગ્મ સંખ્યા મળે તેની સંભાવના શોધો. તો પહેલાં તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે પાસાને એકવાર ફેંકતા એમાં મળતા પરિણામો શું હોઈ શકે? 1થી લઈને 6 હોઈ શકે. માટે કુલ પરિણામ કેટલા થશે? 6 થશે. એટલે છેદમાં તો 6 આવવાના નક્કી. હવે પહેલી ઘટના એ પાસા પર 2 અને 6 વચ્ચેની સંખ્યા મળે તો 2 અને 6 વચ્ચે કઈ સંખ્યા? 3 4 5 છે. શું છે? 3 4 5. તો એ લખે 3 4 5. તો ઘટના એના સાનુકૂળ પરિણામો કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? 3 થઈ ગયા, બરોબર. સંખ્યા થઈ ગઈ 3. માટે પી ઓફ એ બરોબર 3ના છેદમાં 6 થશે. 3 એકા 3, 3 દુ 6, 3 3 ઉડી જાય એટલે જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? 1ના છેદમાં 2. એ જ પ્રમાણે ઘટના બીની વાત કરીએ, પાસા પર યુગ્મ સંખ્યા મળે તો સ્વાભાવિક છે વિદ્યાર્થી મિત્રો, પાસા પર યુગ્મ સંખ્યા કઈ આવે? 2 4 6, બે કી સંખ્યા યુગ્મ સંખ્યા, એટલે માટે ઘટના બીના સાનુકૂળ પરિણામની સંખ્યા શું થશે? એ પણ 3 થશે. ઉપરની જેમ જ ગણતરી કરીશું વિદ્યાર્થી મિત્રો, તો જવાબ શું આવશે? 1ના છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું ખ્યાલ આવી ગયો હશે તમને. સરસ રીતે આનું સોલ્યુશન કરો, રિવિઝન કરો. હું તમારા માટે બધા સોલ્યુશન લાવવાનું છું. અત્યારે સેક્શન બી નહીં પતે ત્યાં સુધી સેક્શન સી સ્ટાર્ટ નથી થવાનું, ધ્યાન રાખજો. સેક્શન એ પતી ગયું, સેક્શન બી ચાલુ છે, સેક્શન સી પણ હું ગણાવવાનો જ છું. આપણે બોર્ડની પરીક્ષા પહેલાં બધા પૂર્ણ કરી નાખવાના છીએ, ચિંતા ના કરશો, હું તમારી સાથે જ છું. સરસ રીતે રિવિઝન કરો વિદ્યાર્થી મિત્રો. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે એને શેર પણ કરજો, અને જો તમને વીડિયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય.